પિક્કી જોડીને આમ હાલ માં આવતા એક વાર ભેગો થતા પિન્ટુલ કિન્ટુલ કઈ એક વાર તું મુહોરા કપી લે અને એક વાર તારા ઘર માં પ્લાસ્ટર કરાવતું પિન્ટુલ તું ભેગો થાય ને તો એક વાર આપડે એને ફાળો કરી દેવો ફાળો કરવો તો આપડે કામ કરીએ આપડે આપણા સમાજ માં ફાળો કરીને બપોરે બ્રેક પડે એમાં વિડીયો બનાવે ભાઈ નો કોલ આવે ને પાછો આપડે મેં કીધું બીજો એક શૈલેષ શૈલેષ મેર હા ઈ શૈલેષ મેર કોડી કોડી સમાજ નો આગેવાન

સરકાર છે પ્લાસ્ટર કરાવી દે એને વાળ કપી દેવા પહેલા અને પિન્ટ કપડ નું કરાવવું પેલા આપડે પ્લાસ્ટર નું તો આલે પેલા એવું કઈ ના હોય અને પિન્ટુ ને શૈલેષ શૈલેશનું મોઢું જો ને છીબરી જેવું અને એને આગેવાન કોણ કરે આ ઉમેશ આ મોઢું નથી ઉમેશનું ઉમેશ નું મોઢું જોયું મેન ગાલ કીધું પાણીપુરી ખાવા લઈ આ પિન્ટુ તો ઠીક એ તો છે પણ ઓલો ઉમેશ નું મોઢું એક વાર તું રૂબરૂ એકવાર રૂબરૂ ઘણા પડી ગયા જો રાજુ ગાયું કેવી દીધી માં બેન

આપડે ક્યાં નેતા ભેગા એક નંબર નો લુખો પણ એ ઉશ્કેરે એમ સમાજ ને હું કામ જોઈએ પછી લુકડા હારા પહેર્યો એમ હમણાં ટકા ટક ફરે છે ક્યાંથી પૈસા આવ્યો હોય છો રૂપિયા જોડી છે તો

અને મેં તો આજે નવનીત ની ફાઇલ ખોલી નવનીત કે દૂધમાં માં જોયેલ નથી ઇતા મોટો ઓલો છે ખનીજ માફ્યો ખનીજ માફી આયા અને એ બાતમી દેતો એટલે બીજા ખણીજ માફી એ માર્યો ના ને નામ જેડું જયરાજ નું નામ જેડું જયરાજ નું જયરાજ આપણો ભાઈ છે અને આપણો ભાઈ છે લેવાનો છે અને કદાચ જયરાજે ગુનો કર્યો હોત ને તો અમીર બારાડી તો સપોર્ટ કરે છે આયર સમાજ નો દીકરો ગમે કઈક પણ થયું હોય ને આયર સમાજ ને જેથી જરૂર પડે તો અમીર બારાડી

ભાઈ આવે હે અને ને આપણે અહીંથી વાર ને લઈને વાળ કપી નાખી પાંચ થયેલી સિમેન્ટ હું આપી રેતી તું દેજે

ખરેખર આ વિડીયો હાલ ઓલા હવે બરાડી બાટેલો હ ખાસ કરી કારણ કે મેં રાતે હાડ અગિયાર બાર વાગે એલો વિડીયો જોયો તો એલા મગજ માં હું કરી ગયો એલા સપના માં રાતે હું આવું એલા સપના માં આવતો હશે ને તોય તો એમ કેતો છે પીટુ ગોળી પીટુ ગોળી પણ એટલે આકલ મઠા બુદ્ધિ ના બારદાલ તારા જેવા અમે નથી તું એમ કહો છો કે પીંટુ કોળી દાળી જાય મેં એની હિસ્ટ્રી કઢાઈ તો પેલા તો બેઠા હું તને એમ કહીશ કે તું મારી હિસ્ટ્રી દઢાય લે તો હરખી કઢાવજે કે પિન્ટુ કોળી કોણ છે પિન્ટુ કોળી શું કામ કરે છે હિસ્ટ્રી હરખી કઢાય ચાલો હિસ્ટ્રી જીને આલી હશે ને એની કાયલ કે અડધી હિસ્ટ્રી લેખી હશે આ જો આ પિન્ટુ કોળી હે કોણ હ આ પિન્ટુ કોળી ની જમીન જાય લા છે આ તો ખાલી તને ખેતર જ બતાવું હું બાકી ગાલી ટ્રેક્ટર બે બાઈકો આ બધું કરે પડ્યું એટલે પિન્ટુ તું હિસ્ટ્રી કઢાય ને તો હરખી કઢાય પણ મને એ વાતની ખુશી હે કે હું તને રાતે સપના કોળી પિન્ટુ કોળી એટલે બેટા તું હિસ્ટ્રી હળકી કઢાય હિસ્ટ્રી તું જેમ જેમ ના કઢાઈશ હિસ્ટ્રી હળકી કઢાઈ પછી વાત કરવાની અને એ કોઈ કાયા હતો મને તો એવું લાગે દારૂ પીજલ હોય છે દારૂડી હોય છે મને એવું લાગે હો તમે મારા પ્લાસ્ટર ની વાત કરતા હતા ઘરે પ્લાસ્ટર કરાય તો બરાડી અમે કોઈના મારું નથી અમે અમે જાત જિંદાબાદ જાતે જેટલી કરીએ ને એટલું ઘરની અંદર પૈસા વેડપીયે છીએ અને અમે ધંધારસી માણસ છીએ ખેડૂત છીએ અમારી જેટલી આવક હોય ને એટલી જાવક પણ હોય છે અમારા ખેતી અંદર પણ જાવક હોય છે એ પણ હું તને કહી દઉં એટલે અમે તમારી ઘોડે કોઈના બૂચ તો મારતા નથી અમારી કઈ આરામ પૈસા તો હોય નહીં અમે જાત મહેનત ન જિંદાબાદ અમે મરસા રોટલા ખાવી પણ અમે આમ હક નું ખાવી આરામ નું નહીં કોક ના મારી મારી નહીં કોક ની લુખાગીરી કરી નહી આ એ તને ક્યાંય બરાડી એટલે કાલ મેં તારો વિડીયો જોયો ને એટલે મને એમ થઈ ગયું કે આના મગજ હું કરી જવું ફાઇલ થઈ ગયું મને કે આના હાલ હું રાતે હું તો હસુ નહીં રહ્યો તો એના સપના માં કોળી પિંડુ કોળી પિંડુ કોળી બીજું કઈ ને આવતું જ નહીં હોય સમનામાંય જે એટલે ખરેખર જે તારી શું કહેવાય લાગણી કહેવાય શું કહેવાય પ્રેમ કહેવાય કે હોય તને મારી ઉપર અને તું બીજું વાક્ય કેયું બોલ્યો તો દેવ ભૂમિ દ્વારકા આવો તો હા ભાઈ બરાણી દ્વારકા આવું ને એટલે તને ફોન કરી અને કઈ નાઈશ કે અમે પિંડુ કોળી આવે અને અત્યારે અમારો જે મુદ્દો ચાલુ છે ને એના લીધે હું આવતો કારણ કે અમારો મુદ્દો ડાયવર્ટ ના થઈ જાય અમે ભૂલી ના જવી એના માટે દ્વારકા ના આવતો બાકી દ્વારકા તેથી તને ફોન કરી ના આવીશ દ્વારકા કોઈના બાપની જાગી નથી બરાડી હા ભેલી છે દુવારકા આવું તેથી તને ફોન કરીશ અને પાછું તું બીજું ઓલા શૈલેષ મેલ નું તો તને એનું જણાવી દઉં

કે તને રાતે સપના માં આવે દાળે સપના માં આવે એક લત લાગી દે પિન્ટુ કોળી પિન્ટુ કોળી પિન્ટુ કોળી આવી તને લત લગાડી દીધી હા પીંટુ કોળી એટલે મગજમાં એ કાચ લઈ યાદ રાખજે મગજ માં બરોબર ઓકે